પાંચ વાગે રસોડું ચાલુ થાય એટલે આઠ વાગે અમારા ખીચડી કઢીના રથ ચાલુ કરવામાં આવે છે, જે ભાભર, દિયોદર, વાવ, રાધનપુર અને સોઈગામ સવારે આઠ વાગે અહીંથી નીકળી સાંજે પાંચ વાગ્યા સુધી જરૂરિયાતમંદ લોકોના વિસ્તારોમાં ફરી પાંચ રૂપિયાના ટોકન ચાર્જથી આ પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે.
તો મિત્રો, આ છે અન્નપૂર્ણા ભોજનાલય. તો અંદર જઈશું અને આજના મેનુમાં જોઈશું કે શું શું આજે ભોજન પ્રસાદમાં આપવામાં આવી રહ્યું છે.
એસએસ આરોગ્યધામ છેલ્લા ત્રણ વર્ષથી ખૂબ જ સરસ સેવા આપે છે અહીંયા ભાભરની જનતાને. અહીંયા ફક્ત ત્રીસ રૂપિયામાં પેશન્ટને બધી સારવાર કરી આપવામાં આવે.
માત્ર ત્રીસ રૂપિયાના ટોકન ચાર્જમાં તમને અહીંયા આરોગ્ય સેવાની તમામ સુવિધા મળી જશે, મેડિકલ સારવાર મળી જશે અને બીજી અનેક સારવાર તમને અહીંયા મળી જશે. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે કે એવા અન્ન ક્ષેત્રની મુલાકાત કરવાના છે કે જ્યાં ત્રણસો ને પાંસઠ દિવસ માત્ર ત્રીસ રૂપિયામાં ભરપેટ ભોજન જમાડવામાં આવે છે. સ્થળનું નામ છે અન્નપૂર્ણા ધામ, જે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં ભાભરથી વાવ જવાના રસ્તા ઉપર આ અન્નપૂર્ણા ધામ આવેલું છે. તો આજના વિડીયોમાં આપણે આ અન્નપૂર્ણા ધામની મુલાકાત લઈશું. સાથે જુઓ, અહીંયા શ્રી અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર દ્વારા અહીંયા સરસ મજાની હોસ્પિટલ પણ આવેલી છે. અહીંયા ચોવીસ કલાક સરસ મજાની એમ તમને સારવાર પણ મળી જશે અને અહીંયા સવાર સાંજ ભરપેટ ભોજન પણ મળી જશે માત્ર ત્રીસ રૂપિયામાં. અને જો તમારે પાર્સલ લઈ જવું હોય તો ચાલીસ રૂપિયા ચાર્જ છે. તો અંદર કઈ કઈ સુવિધા છે, કઈ રીતનું ટાઈમ ટેબલ છે, બધી જાણકારી આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. બીજા આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ અંદરની તરફ અને આ બધી જ માહિતી મેળવવાના છે, તો આવી જાઓ, અંદરની તરફ જઈએ. તો ફાઇનલી આપણા મિત્રો આવી પહોંચ્યા છે અન્નપૂર્ણા ભોજનાલયના અંદર. આ ભોજનાલયની એડ્રેસની પહેલાં વાત કરી દઈએ તો બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં, ભાભરથી વાવ જવાના રસ્તા પર ભાભર શહેરમાં અન્નપૂર્ણા ભોજનાલય આવેલું છે. તો અંદર જઈશું અને આજના મેનુમાં જોઈશું કે શું શું આજે ભોજન પ્રસાદમાં આપવામાં આવી રહ્યું છે. મિત્રો, અહીંયા ભોજન પ્રસાદમાં વાત કરું તો સવારમાં બે પ્રકારના શાક, રોટલી, દાળ ભાત અને છાશ આપવામાં આવે છે. અને સાંજના પ્રસાદની વાત કરું તો રોટલી, બટાકાનું શાક, ખીચડી અને કઢી આપવામાં આવે છે. આવો સરસ મજાનો અહીંયા તમને ભોજન પ્રસાદનો લાવો તમે લઈ શકો છો અને એ પણ માત્ર ત્રીસ રૂપિયામાં. ભાઈ, મોંઘવારીના જમાનામાં વીસ રૂપિયામાં પાણીની બોટલ મળતી હોય છે અને અહીંયા જુઓ, ત્રીસ રૂપિયામાં ભરપેટ ભોજન જમવા મળતું હોય તો તમે પણ ભાભરમાં આ અન્નપૂર્ણા ભોજનાલયમાં આ ભોજન પ્રસાદનો લાભ લઈ શકો છો. મિત્રો, આ છે ભોજનાલયનું રસોડું, તમે જોઈ શકો છો. સરસ મજાનો અહીંયા મીઠાઈ પણ બનાવવામાં આવી રહી છે અને અહીંયા જુઓ, સરસ મજાનું રોટલી બનાવવાનું મશીન પણ લાવવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, અહીંયા લાઈવ લાઈવ ગરમા ગરમ રોટલી બનાવીને બધાને ખવડાવવામાં આવે છે. તમે જોઈ શકો છો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અન્નપૂર્ણા ભોજનાલયના અંદર. આપ સાથે જોડાઈ ગયા છે ભોજનાલયના ટ્રસ્ટીથી, વધુ માહિતી મેળવશું. તો કેમ છો સર?
એકદમ મજામાં.
તો આપણા અન્નપૂર્ણા ભોજનાલયની થોડીક બેઝિક માહિતી આપણા સબસ્ક્રાઈબર મિત્રોને આપશો.
જય સિયારામ.
જય સિયારામ.
આ અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એસએસ આરોગ્યધામ ભાભર અને અન્નપૂર્ણા ધામ, આ બંને યુનિટ છેલ્લા આઠ વર્ષથી ભોજનાલય ચાલી રહેલું છે, ત્રણ વર્ષથી એસએસ આરોગ્ય ધામ ચાલી રહેલું છે. અહીંયા સવારે પાંચ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી જમવા માટેની અને નાસ્તા માટેની વ્યવસ્થા હોય છે. સવારે પાંચ વાગે રસોડું ચાલુ થાય એટલે આઠ વાગે અમારા ખીચડી કઢીના રથ ચાલુ કરવામાં આવે છે, જે ભાભર, દિયોદર, વાવ, રાધનપુર અને સોઈગામ સવારે આઠ વાગે અહીંથી નીકળી સાંજે પાંચ વાગ્યા સુધી જરૂરિયાતમંદ લોકોના વિસ્તારોમાં ફરી પાંચ રૂપિયાના ટોકન ચાર્જથી આ પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. પણ જય સિયારામ જે લોકો બોલે છે એમના માટે કોઈ ચાર્જ નથી. તેવી જ રીતે અહીંયા સાડા દસથી ભોજનાલય ચાલુ થાય છે. ભોજનાલયની અંદર પણ ચાર્જ ત્રીસ રૂપિયા છે, વિદ્યાર્થી માટે વીસ રૂપિયા છે, સાધુ સંતો માટે પચીસ રૂપિયા ચાર્જ રાખવામાં આવેલો છે. સાધુ સંતો, વિદ્યાર્થી કે અન્ય કોઈ પબ્લિક, જે કોઈ વ્યક્તિ જય સિયારામ આવીને બોલે છે તો એના માટે એક પણ પૈસો ચાર્જ લેવામાં આવતો નથી. અહીંયા છેલ્લા આઠ વર્ષથી ભાભર નગરની અંદર કોઈ પણ અભિયાગત લોકો કે જરૂરિયાતમંદ લોકો જેમને બંને ટાઈમ અહીંયાથી માધવલાલ પ્રભુરામ પરિવાર દ્વારા ફ્રી ટિફિનની વ્યવસ્થા આપવામાં આવે છે, જે સવારે સાડા દસે ટિફિન ભરેલું મૂકી આપવામાં આવે છે અને ખાલી ટિફિન લઈ આપવામાં આવે છે. અહીંયા કોઈ પણ હોસ્પિટલ કે બીજે કોઈ પણ જગ્યાએથી ફોન આવે તો અહીંયાથી ભોજન પ્રસાદની વ્યવસ્થા આપવામાં આવે છે. કૂતરા માટે દસ પંદર વીસ કિલોની રોટલી સાંજે બનાવવામાં આવે છે અને એનું જરૂરિયાતવાળા લોકો લઈ જાય છે અને એમને આપીએ છીએ. પંખી માટે ચણની વ્યવસ્થા આપવામાં આવે છે, કીડીઓ માટે કીડિયારાની વ્યવસ્થા આપવામાં આવે છે. તેવી જ રીતે સામેની સાઈડ એસએસ આરોગ્ય ધામ નામની એક હોસ્પિટલમાં યુનિટ ચલાવીએ છીએ, જેની અંદર ત્રીસ રૂપિયાના ટોકન ચાર્જથી તમામ જરૂરી મેડિસિન વિથ ડૉક્ટરની સેવા આપવામાં આવે છે. એક્સરેની સેવા ત્રીસ રૂપિયામાં આપવામાં આવે છે. સિનિયર સિટીઝન માટે મેડિસિન સાથે હોમ ફ્રી વિઝિટ પણ આપવામાં આવે છે. લેબોરેટરીની કોઈપણ જાતના વીસેક જાતના રિપોર્ટ ત્રીસ રૂપિયાના ટોકન ચાર્જથી કરવામાં આવે છે. આંખના ડૉક્ટરની સારવાર ત્રીસ રૂપિયામાં આપવામાં આવે છે. મેડિક દાંતના ડૉક્ટરની સારવાર ત્રીસ રૂપિયામાં આપવામાં આવે છે. અને આ બધી સારવારોમાં જરૂરિયાતમંદ લોકો જય સિયારામ બોલે તો એમના માટે આ સગવડ પણ ફ્રી આપવામાં આવે છે. અહીંયાથી ઓક્સિજન મશીન કોઈપણ જાતના ભાડા વગર જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવે છે, જે જેટલા દિવસ વાપરવું હોય એ વાપરી પાછું આપવામાં આવે છે. વ્હીલચેર, પલંગ, બીજી કોઈ પણ મેડિસિનની જરૂરિયાત હોય તો અમે આ નિઃશુલ્ક સેવા કરીએ છીએ. અને અવારનવાર વિવિધ અમદાવાદના નામી ડૉક્ટરો કે પાલનપુર, ડીસા, પાટણના નામી ડૉક્ટરો દ્વારા ફ્રી કેમ્પ કરી ચેકઅપ કેમ્પ કરાવીએ છીએ અને ફ્રી મેડિસિન પણ અપાવડાવીએ છીએ. આ અમારી સંસ્થા દ્વારા છેલ્લા આઠ વર્ષથી આ સેવા ચાલુ છે. જય સિયારામ.
જય સિયારામ.
જય શ્રી.
અન્નપૂર્ણા ભોજનાલયની એક્ઝેક્ટ સામે તમે જોઈ શકો છો અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર દ્વારા સંચાલિત અહીંયા સરસ મજાની હોસ્પિટલ ચલાવવામાં આવે છે.
જેમાં માત્ર ત્રીસ રૂપિયાના ટોકન ચાર્જમાં તમને અહીંયા આરોગ્ય સેવાની તમામ સુવિધા મળી જશે, મેડિકલ સારવાર મળી જશે અને બીજી અનેક સારવાર તમને અહીંયા મળી જશે. તો હવે જઈશું હોસ્પિટલના અંદર અને કઈ કઈ સુવિધા છે અહીંના ડૉક્ટર પાસેથી જાણીશું. તો આવી જાઓ વિડીયોમાં, અંદરની માહિતી લઈ લઈએ.
જય સિયારામ. હું ડૉક્ટર દિવ્યા અહીંયા ચાર પાંચ મહિનાથી કાર્યરત છું. એસએસ આરોગ્યધામ છેલ્લા ત્રણ વર્ષથી ખૂબ જ સરસ સેવા આપે છે અહીંયા ભાભરની જનતાને. અહીંયા ફક્ત ત્રીસ રૂપિયામાં પેશન્ટને બધી સારવાર કરી આપવામાં આવે છે. અમારે અહીંયા અમે સાત ડૉક્ટરોનો ટોટલ સ્ટાફ છે, એમાંથી ચાર અમે એમઓ છીએ, એક ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર છે અને એક ઓપ્થેલ્મોલોજિસ્ટ છે અને એક ડેન્ટિસ્ટ મેડમ બી છે. અને ત્રણ અમારે વિઝિટિંગ ડૉક્ટર છે, એમાં એક ઓર્થોપેડિક સર્જન આવે છે, એક મસા ભગંદરના આવે છે. અમારે ત્યાં દર રવિવારે ત્રણથી ચાર મસા ભગંદરની ઓટી હોય છે અને એક મેડમ દર મહિનાના આખરી રવિવારે આવે છે, એ ડાયાબિટીસ સ્પેશિયાલિસ્ટ છે. અને અમારે અહીંયા સંસ્થામાં ટોટલ આજ સુધીના પાંચ ચક્ષુદાન થઈ ગયા છે, એ સક્સેસફુલ થયા છે ભગવાનની કૃપાથી અને ખૂબ જ સરસ, અને ભાભરની જનતા આનો લાભ લે છે.
જય સિયા.
જય સિયારામ.
હોસ્પિટલના અંદર પણ તમે જોઈ શકો છો, અહીંયા ઘણી બધી તમને સારવાર મળી જશે અને સરસ મજાના અહીંયા જુઓ લોકો સરસ મજાની સારવાર પણ લઈ રહ્યા છે અને સારી એવી સુવિધા છે. તો તમે પણ ભાભરના આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય તો તમે આ હોસ્પિટલની મુલાકાત લઈ શકો છો. તમને અહીંયા નજીવા દરે સરસ મજાની અહીંયા બધી સુવિધા મળી જશે, તો તમે આ જગ્યાની મુલાકાત લઈ શકો છો. આ હોસ્પિટલના અંદર એક સારામાં સારી સુવિધા એ છે કે મેડિકલની દવા તમારે બીજે ક્યાંય બહાર લેવા નહીં જવું પડે, કેમ કે મેડિકલની દવાઓ બધી તમને હોસ્પિટલના અંદર જ મળી જશે, તમે જોઈ શકો છો. અને આ પણ બધી સુવિધા અને આ બધી મેડિકલની જે દવાઓ છે એ બધી તમને નજીવા દરે મળશે. અહીં તમને એક જ જગ્યા પર બધી ટ્રીટમેન્ટ મળી જશે. જો એક્સરે રૂમ આવેલો છે, આઈસીયુ રૂમ આવેલો છે અને બીજી ઘણી બધી સુવિધાઓ તમને આ એક જ જગ્યાએ હોસ્પિટલના અંદર મળી જવાની છે અને એ પણ નજીવા દરે. તો તમે આ હોસ્પિટલની મુલાકાત પણ કરી શકો છો. મિત્રો, તમારા ઘરમાં કોઈનો જન્મદિવસ હોય, કોઈની લગ્નતિથિ હોય, પુણ્યતિથિ હોય કે કોઈ ખુશીનો દિવસ હોય, એ દિવસે જો તમારે ખીચડી અને કઢીના પ્રસાદ રૂપે એકવીસો રૂપિયાનું તમારે જો અહીંયા યોગદાન આપવું હોય તો તમે આપી શકો છો અને તમારો સરસ મજાનો દિવસ આનંદ ઉલ્લાસથી ઉજવી શકો છો. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ભાભરની આજુબાજુના જેટલા પણ મિત્રો છે એમને આ વિડીયો શેર કરજો અને બીજા આવા સરસ મજાના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હો તો અમારા પેજને ફોલો કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.